સુરેન્દ્રનગર બહુમાળી ભવન ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવામાં આવી. પાક નુકસાન સહાય માટેની કિસાન સહાય રેલીનું આયોજન કરાયું હતું. સાચા અને સચોટ સર્વે કરીને સમયસર ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવાની હવે જગતનો તાત. આકરા પાણી, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા અને લાખો કરોડો રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરનારી સરકાર ખેડૂતોને સહાય ચૂકવવામાં વિલંબ કરી રહી છે અને આજરોજ આપ નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં હજારોની સંખ્યામાં ખેડૂતો સુરેન્દ્રનગર જિલ્લા મથકે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને આ તકે સ્થાનિક રાજકીય તેમજ ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા.
મહિનાના અંતમાં સુરેન્દ્રનગર સહિત સૌરાષ્ટ્રભરમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. છેલ્લા 4 વર્ષથી કુદરતી આફતોની સામે જગતનો તાત ઝઝૂમી રહ્યો છે. આ વર્ષે તમામ ખર્ચ, તમામ મહેનત કરી અને ખેડૂતોએ મહા મહેનતે પોતાનો પાક તૈયાર કરેલો. આ વર્ષે પણ કુદરતે જે કુદરતી આફત સર્જી અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે સર્વેના નામે જ્યાં સુધી ખેડૂતોને માહિતી મળી છે ત્યાં સુધી આ જિલ્લાને અને આ જિલ્લાના ખેડૂતોને સહાયથી વંચિત રાખવા માટેનું એક ષડયંત્ર થતું હોય આવી અમને શંકા છે. આજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો અને તમામ ખેડૂત આગેવાનો સાથે મળી જિલ્લા ખેતીવાડી અધિકારી મારફતે મુખ્યમંત્રીને આજે પત્ર લખી રજૂઆત કરવાના છે કે આવનાર ટૂંક સમયમાં ખેડૂતોને તાત્કાલિક ધોરણે પ્રતિ હેક્ટર જે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આજથી 4 વર્ષ પહેલાં જે પ્રતિ હેક્ટર 20,000 રૂપિયા રકમ નક્કી થઈ હતી, એમાં મોંઘવારી પ્રમાણે થોડો વધારો કરી અને 4 હેક્ટરની મર્યાદામાં ગામ એકમ ગણી તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ક્યાં સુધી બગડેલો પાક ખેડૂતે પોતાના ખેતરમાં રાખવો, આ સરકારે ચોખવટ કરવી જોઈએ. કેવી રીતના સર્વે થશે, કઈ ટીમ કયા ગામમાં આવશે, આગોતરી જાણ થવી જોઈએ. એ સિવાય સ્થળ પર પંચરોજ કામ થવું જોઈએ. ખેડૂત આગેવાનો, તલાટી, સરપંચને સાથે રાખવા જોઈએ, જેના કારણે ખેડૂતને પોતાને ખબર પડે કેટલા ટકા પોતાને ખેતીમાં નુકસાન સર્વેની ટીમે લખ્યું છે. ખરેખર જે અત્યારે સર્વે થાય છે એ સર્વે માત્ર નવટંકી હોય એવું અમને દેખાય છે. 3 દિવસની અંદર 1.25 લાખ હેક્ટર જમીનમાં સર્વે થઈ ગયો. આવા ઓફિશિયલી આંકડાઓ જ્યારે અમે જોયા તો અમે સ્તબ્ધ રહી ગયા કે ખરેખર આટલો સર્વે ઝડપી કેવી રીતે થઈ શકે? ખેતરે ખેતરે સર્વે કરવા જવાની જે વાહિયાત વાતો ટીમ કરી રહી છે, કોઈ સર્વે કરવા આવતું નથી. આજે આ તમામ ખેડૂતો જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવ્યા છે.